નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈને જાણીતા વેધર એનાલિસિસ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા ગુજરાતની અંદર ફરીથી ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો તેની વિસ્તૃત માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીએ તે પહેલાં વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક અપડેટ તમને મળતી રહે. તો બંગાળની ખાડીની સિસ્ટમની અસર ગુજરાતમાં થશે અને ગુજરાતની અંદર સારા વરસાદના રાઉન્ડની શક્યતા તેમણે દર્શાવી છે. રાજકોટથી તેમણે આગાહી કરતાં જણાવ્યું છે કે બંગાળની ખાડીની સિસ્ટમની અસર ગુજરાતમાં થશે અને વરસાદના સારા એવા રાઉન્ડ આવે તેવી શક્યતા વેધર એનાલિસિસ શ્રી અશોકભાઈ પટેલે જણાવ્યું છે. તેઓ જણાવે છે કે લો પ્રેશર એરિયા એક વેલમાર્ક લો પ્રેશર એરિયા તથા નોર્થ બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડી ઉપર સ્થિત છે. તેની સાથે જોડાયેલ યુએસી સાત પોઈન્ટ છ કિલોમીટર સુધી વિસ્તરેલ છે, જેની ઊંચાઈ સાથે દક્ષિણ પશ્ચિમ તરફ ઢાળ છે. શક્ય ગતિની વાત કરીએ તો આવતા ચોવીસ કલાક દરમિયાન ઓડિશાના ઉપરથી ઉત્તર પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ મોન્સૂન તરફ પસાર થાય છે, જેને કારણે શ્રીનગર, જયપુર, ગુના, જબલપુર, પછી પેંદ્રા રોડ, ઝરસુગુડા ત્યાંથી વેલમાર્ક લો પ્રેશર સુધી યુએસએ એટલે કે સાઉથ હરિયાણા અને તેને આજુબાજુના વિસ્તારો સુધી ફેલાયેલું છે. દક્ષિણ હરિયાણા અને તેની આસપાસના વિસ્તારોમાં યુએસએ યથાવત છે, જેને કારણે હાલ છે જે પંજાબની અંદર ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે અને તેનું લેવલ ત્રણ પોઈન્ટ એક કિલોમીટર સુધી વિસ્તરેલ છે. ટ્રફની વાત કરીએ તો એક ટ્રફ છે તે છત્રીસ એન લોંગિટ્યુડ અને એકોતેર ઈથી સાઉથ હરિયાણા સુધી ફેલાયેલો છે. તે ત્રણ પોઈન્ટ એકથી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર સુધી વિસ્તરેલ એટલે કે હાજર છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત કરીએ તો એક ટ્રફ રૂપે અપર ટ્રો ટ્રોપોસ્ફિયર લેવલમાં તે હાજર છે. તેનું એક્સિસ અંદાજે લોંગિટ્યુડ બોતેર ઈથી લેટિટ્યુડ અઠ્યાવીસ ઓફથી ઉત્તરની ઊંચાઈ ઉપર સાત પોઈન્ટ છ કિલોમીટરની ઊંચાઈ હાલ વિસ્તરેલું વિસ્તરેલું છે, જેને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં એકલ દોકલ વિસ્તારોમાં આઠ ઇંચથી વધુના વરસાદ વરસી જાય તો સૌરાષ્ટ્ર કચ્છમાં ચાલીસથી સાઠ કિલોમીટર સાઠ ટકા વિસ્તારોમાં પાંત્રીસથી પંચોતેર મીમી અને ત્રીસ ટકા વિસ્તારોમાં પંચોતેરથી દોઢસો મીમી અને ત્રીસ ટકામાં પાંત્રીસથી ઓછો વરસાદ પડે તેવું અશોકભાઈ પટેલે નવ સપ્ટેમ્બર સુધીની આગાહીમાં તેમણે જણાવ્યું છે. જેમાં માહિતી મેળવીએ તો વધુમાં વેધર એનાલિસિસ શ્રી અશોકભાઈ પટેલે તારીખ ચારથી નવ સપ્ટેમ્બર સુધીની આગાહી કરતાં જણાવેલ છે કે ગુજરાત રિજિયનની અંદર ખાસ કરીને એમાં પણ માહિતી મેળવીએ તો સીમિત ગુજરાત રિજિયન વિસ્તારોની અંદર ભારે અને વધુ ભારે વરસાદ છે તે પડી શકે છે. કેટલાક દિવસોમાં હળવો તો કેટલાક દિવસોમાં મધ્યમ અથવા તો ઠીક ઠીક વરસાદ. એકાવનથી પંચોતેર ટકા વરસાદની શક્યતા છે, જેમાં ચાલીસથી સાઠ ટકા વિસ્તારોમાં પચાસથી સો એટલે કે પાંચ ચાર ઇંચ જેવા વરસાદ, ત્રીસ ટકા વિસ્તારોની અંદર સોથી બસો એટલે કે આઠ ઇંચ જેવા વરસાદ અને ત્રીસ ટકા વિસ્તારોમાં પચાસ એમએમથી ઓછો વરસાદ એટલે કે બે ઇંચ જેવા વરસાદ અને એકલ દોકલ વિસ્તારોમાં બસો મીમીથી વધુનો વરસાદ એટલે કે આઠ ઇંચથી પણ વધારેના વરસાદ પડશે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે અને વધુ ભારે વરસાદ સીમિત વિસ્તારોમાં અમુક દિવસે તેમજ કેટલાક દિવસોમાં હળવો મધ્યમ છૂટો છવાયો વરસાદ ઠીક ઠીક વિસ્તારોમાં છવ્વીસથી પંચોતેર ટકા વરસાદની શક્યતા સાથે રહેલ છે. જેમાં ચાલીસથી સાઠ ટકા વિસ્તારોની અંદર સૌરાષ્ટ્ર કચ્છમાં પાસઠથી પંચોતેર એટલે કે ત્રણ ઇંચ જેવા વરસાદ ચાલીસથી સાઠ ટકા વિસ્તારોમાં પડશે. તો ત્રીસ ટકા વિસ્તારોની અંદર પંચોતેરથી દોઢસો એટલે કે છ ઇંચ સુધીના વરસાદ ત્રીસ ટકા વિસ્તારોની અંદર જોવા મળશે અને ત્રીસ ટકા વિસ્તારોની અંદર પાંત્રીસ મીમીથી ઓછો એટલે કે આપણે માહિતી મેળવીએ તો દોઢ ઇંચ જેવા વરસાદ એકલ દોકલ વિસ્તારોમાં કુલ વરસાદ બસો મીમીથી વધારે પડશે એટલે કે અમુક વિસ્તારોમાં આઠ ઇંચથી પણ વધુના વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. ગુજરાત રિજિયનમાં ચાલીસથી સાઠ ટકા વિસ્તારોમાં પચાસથી સો મીમી અને ત્રીસ ટકા વિસ્તારોમાં સોથી બસો અને ત્રીસ ટકા વિસ્તારોમાં પચાસ મીમીથી ઓછા વરસાદ વરસે તેવી આગાહી જાણીતા વેધર એનાલિસિસ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા આપવામાં આવી છે. જેના ભાગરૂપે હાલ ગુજરાતની અંદર ગઈકાલે સારા એવા વરસાદના રાઉન્ડ પડ્યા છે. જેમાં આજે તારીખ પાંચ સપ્ટેમ્બરથી હજુ પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જે આવનારા નવ સપ્ટેમ્બર સુધી ગુજરાતની અંદર યથાવત રહેશે. વધુ કોઈ પણ અપડેટ આવશે તો તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળતી રહેશે. તો ખાસ આ વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો. હાલ આ વિડીયોની અંદર આટલું જ.